પેણ, પેલિકન. આવો એક બીજી નાનકડી વાર્તા દ્વારા તેના વિશે વાત કરીએ. નળ સરોવરનું પેણ, મોટી ચાંચવાળો મહેમાન. નળ સરોવરના વિશાળ પાણીમાં દૂર દૂરથી આવેલા પક્ષીઓનો મેળાવડો જામ્યો હતો. તેમાં એક ખાસ મહેમાન હતો, પેણ, ગ્રેટ વ્હાઇટ પેલિકન. તે કદમાં મોટો, સફેદ રંગનો અને સૌથી અગત્યનું, તેની લાંબી અને નીચે એક મોટી થેલી જેવી રચનાવાળી વિશાળ ચાંચ માટે પ્રખ્યાત હતો. તેનું નામ હતું ધોળિયો. ધોળિયો હંમેશા શાંત અને ધ્યાનથી પોતાનું કામ કરતો હતો. જ્યારે પણ તે માછલી પકડવા પાણીમાં ડોક ડુબાડતો, ત્યારે તેની ચાંચની નીચેની મોટી થેલી માછલીઓ અને પાણીથી ભરાઈ જતી. પછી તે પાણી બહાર કાઢી નાખતો અને માછલીઓ ગળી જતો. આ દ્રશ્ય જોવું એક લહાવો હતો. સરોવરના કિનારે એક નાનો શિકારી પક્ષી કાબરો રહેતો હતો. કાબરો હંમેશા ઉતાવળિયો અને અસંતુષ્ટ હતો. તેને લાગતું કે ધોળિયો કેટલો નસીબદાર છે, તેની પાસે આટલી મોટી ચાંચ છે કે તે આરામથી માછલીઓ ભરી શકે છે. એક દિવસ કાબરો ધોળિયાની પાસે ગયો અને બોલ્યો, ધોળિયા ભાઈ, તું કેટલો આરામથી માછલીઓ પકડે છે. તારી પાસે આટલી મોટી થેલી છે, તું એક સાથે એટલો બધો ખોરાક ભેગો કરી શકે છે. હું તો એક એક માછલી પકડવામાં થાકી જાઉં છું. ધોળિયા પેણે શાંતિથી તેની તરફ જોયું અને હસ્યો. નાના મિત્ર, તને લાગે છે કે આ મોટી ચાંચ માત્ર એક થેલી છે? આ તો એક જવાબદારી છે. આ ચાંચે મને ધીરજ શીખવી છે. જ્યારે હું આ ચાંચને પાણીમાં ડુબાડું છું, ત્યારે હું માત્ર માછલીઓ જ નહીં, પણ આ સરોવરના પાણીની શાંતિ અને કુદરતનું સંતુલન પણ પકડું છું. ધોળિયાએ આગળ કહ્યું, જો હું ઉતાવળ કરીશ કે લાલચ રાખીશ, તો માછલીઓ ભાગી જશે. મારે શાંતિથી નિરીક્ષણ કરવું પડે છે, યોગ્ય સમયની રાહ જોવી પડે છે અને પછી જ ચોક્કસાઈથી ડૂબકી મારવી પડે છે. મારી મોટી ચાંચે મને શીખવ્યું છે કે મોટા ફાયદા માટે ધીરજ અને ચોક્કસાઈ જરૂરી છે. કાબરાને તેની વાત સાચી લાગી. તેને સમજાયું કે કોઈ પણ વસ્તુનું મોટું કદ માત્ર શક્તિ નથી, પણ તે એક મોટી જવાબદારી અને એક ખાસ કાર્યશૈલી માંગે છે. તે દિવસથી કાબરોએ પણ ઉતાવળ છોડી દીધી અને શાંતિથી શિકાર કરવાની કળા શીખવા માંડી. નળ સરોવરનું આ પેણ, પેલિકન આપણને શીખવે છે કે કદ કરતાં કાર્યશૈલી અને ધીરજ વધુ મહત્વના છે. નળ સરોવરમાં આવતા અન્ય મુખ્ય પક્ષીઓમાં બતક, ડક્સની અનેક પ્રજાતિઓ, જેમ કે શોવલર, પિન્ટેલ, બગલા, હેરન્સ, સારસ ક્રેન, સારસ ક્રેન અને ચમચા, એ સ્પૂનબિલ, સ્પૂનબિલ પણ મુખ્ય છે. શું તમે કોઈ ચોક્કસ પક્ષી વિશે વધુ જાણવા માંગો છો?